બળિયા સુધીનો જે રિસર્ફેસિંગ રસ્તો મંજૂર છે, એ રસ્તો ટેન્ડર ખુલે એટલે અમે એનું ખાતમુહૂર્ત કરવાના. એના ઉપરના જ્યાં જ્યાં સલિયા હતા એ રસ્તા ઉપર, તો ચોમાસાના સમયે આપણે બધા સૌ જાણીએ છીએ કે ચોમાસાના સમયમાં પાણી ઉપરથી વહેતું હોય તો સ્વાભાવિક વાત છે સેવળ જામ થાય, અને એવી પરિસ્થિતિમાં આપણે કોઈ બાઇક લઈને જતા હોય અથવા માથે કોઈ વજન લઈને જતા હોય તો પગ લપસી જાય, એટલે ઘણા લોકોના મૃત્યુ પણ થયા છે, ઘણાના ફ્રેક્ચર પણ થયા છે. આ બધી ઘટનાઓ આપણે જોઈ. પ્રભુભાઈની રજૂઆત, જિલ્લા પંચાયતના સભ્યશ્રી, અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની રજૂઆતોના કારણે સમલવાંટથી આમસોટા બળિયા જતા રસ્તા ઉપર જ્યાં જ્યાં સલિયા હતા ત્યાં મિની પુલ બનાવવા માટેની દરખાસ્તો, એના ટેન્ડરો ખુલી ગયા, એના ખાતમુહૂર્તો કરીને કામ પણ ચાલુ થઈ ગયું. એવું કામ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સમલવાંટથી માંડીને બળિયા સુધી થઈ રહ્યું છે. પ્રભુભાઈ કીધું એમ એમના પોતાના ગામે બ્રિજની વ્યવસ્થા, તો પ્રભુભાઈની જાગૃતતાના કારણે, વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની જાગૃતના કારણે આપણને એના પણ પીપલદા ગામે બ્રિજના આશીર્વાદ આપણને પ્રાપ્ત થયા છે. કોચવડ ગામની વાત કરી પ્રભુભાઈ, ત્યાં પણ આપણને કરોડો રૂપિયાના ખર્ચે ત્યાં પણ બ્રિજનું નિર્માણ પૂર્ણ થયું છે. એવી જ રીતે ભૂમસવાડા ગામે ત્યાં પણ બ્રિજની વ્યવસ્થા નહોતી, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બે હજાર બાર થી સત્તર સુધીમાં કામ કરવાની તક આપના આશીર્વાદો દ્વારા જ્યારે પ્રાપ્ત થઈ ત્યારે ત્યાં પણ અમે બ્રિજની વ્યવસ્થા કરી દીધી. રોડદા ગામે પણ જ્યાં બ્રિજની વ્યવસ્થા નહોતી ત્યાં કામ અમે ત્યાં પૂર્ણ કરી દીધું અને એ માર્ગને અમે પાનવડ સુધી ફરીથી રિસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી દીધી. અને જે જે નોન પ્લાન પ્લાન રસ્તાઓ બે હજાર બાર થી સત્તર સુધીમાં જેટલા જેટલા રસ્તાઓ, જેમ અહીંયા મુખ્ય રસ્તાથી ટીટોડ ગામ સુધી, ટીટોડ ફળિયા સુધી કાચો રસ્તો છે, એવા કાચા રસ્તાને બે હજાર બાર થી સત્તર માં અમે પાકા બનાવ્યા હતા. એવા પ્લાન નોન પ્લાન રસ્તાઓની જે સમયગાળો હોય છે કે સાત વર્ષ, દસ વર્ષ, એ બરાબર ફરીથી તમારા આશીર્વાદો જ્યારે મને પ્રાપ્ત થયા બે હજાર બાવીસમાં, ત્યારે ફરીથી જેટલા જેટલા રસ્તાઓ બે હજાર બાર થી સત્તર માં થયા હતા એ બધા જ રસ્તાઓ રિસર્ફેસિંગ કરવા માટેની મંજૂરી મળી ગઈ, ટેન્ડરો ખોલાઈ ગયા, કોન્ટ્રાક્ટરો નક્કી થઈ ગયા, વર્ક ઓર્ડર આપી દીધા અને એના ખાતમુહૂર્તો કરીને અમે કામો પણ ચાલુ કરી દીધા છે. ગોઝારિયા ખાતે ખૂબ મોટી એકલવ્ય મોડેલ શાળા, કોર્ટનું બિલ્ડિંગ સમા અને એક હજુ એકલવ્ય મોડેલ શાળા આવે. એવી રીતે સમલવાંટ ગામે કેજીબી સ્કૂલ પાંચ કરોડ રૂપિયાના ખર્ચે, ડુમડિયા ગામે આપણા મોડેલ ડે સ્કૂલ, એમાં પણ લગભગ બાર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થયું. અહીંયા ધનીવાડી ચોકડીથી માંડીને તમારું બેડિયા, બડિયાથી માંડીને રૂમડિયા, રૂમડિયાથી માંડીને કરજવાડ સુધીના રસ્તાનું પણ રિસર્ફેસિંગ માટેનું કામ ટેન્ડર ઓપન થાય, વર્ક ઓર્ડર અપાય એટલે એનું પણ અમે ખાતમુહૂર્ત કરવાના. એટલે કરોડો કરોડો રૂપિયાના આશીર્વાદો સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણા આદિવાસી વિસ્તારમાં આપણને દીધા છે. અહીંયા આપણા ડેપ્યુટી એન્જિનિયર શ્રી બેઠા છે. કડી પાણીથી હાપેશ્વર જવા માટે, કારણ કે હાપેશ્વરને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રવાસન ધામ તરીકે વિકસિત કરવા માટે ખૂબ મોટા પ્રયત્નો આદરી રહ્યા છે. ગ્રાન્ટો પણ ફળવાઈ ગઈ. ત્યારે કડી પાણીથી હાપેશ્વર ગામને જોડવા માટે સાત મીટર રસ્તો પહોળો કરવા માટે લગભગ સત્તર કરોડ રૂપિયાની મંજૂરી આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો મળ્યા. કડી પાણીથી માંડીને કવાંટ આવીએ તો કવાંટથી અંદર આજે જે આપણે તલાવ બોર ચાપડા હાથીખાણ બાજુ જવાનો જે રસ્તો હતો એ મુખ્ય રસ્તાથી રિસર્ફેસિંગ કરવાનું ખાતમુહૂર્ત પણ અમે આજે કરીને આવ્યા. ત્યાંથી માંડીને આપણે કવાંટ આવીએ તો કવાંટથી માંડીને મોડાસર ચોકડી બોડેલી સુધી એ રસ્તાને દસ મીટર પહોળો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે એની મંજૂરી આપી દીધી. માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે બોલાવવાના છે રંગલી ચોકડી ખાતે, કારણ કે પાવી જેતપુરથી ચલામલીનો દસ મીટર રસ્તો પહોળો અને મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધીનો દસ મીટર પહોળો રસ્તો બનાવીને તમે પ્રવાસન ધામ તરીકે હાપેશ્વરને જ્યારે વિકસિત કરી રહ્યા ત્યારે બોડેલી અન્ય જિલ્લામાંથી જે પ્રવાસીઓ આવતા હોય એને કોઈ તકલીફ ના પડે, એને કોઈ અડચણ ના થાય અવર જવર કરવા માટે, એના માટે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે કરોડો રૂપિયાના આશીર્વાદો સાથે આપણા વિસ્તારની અંદર રોડ રસ્તાની વ્યવસ્થા માટે આશીર્વાદ દીધા છે. શિક્ષણ માટે પણ વાત કરું તો આપણે બધા સૌ જાણીએ, ઘણા લોકો એમ કહે છે કે ભાજપની સરકારમાં શિક્ષણ સારું નથી મળતું, પરંતુ મારે તમને કહેવું છે આ કવાંટ વિસ્તારની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો મળવાના કારણે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદો મળવાના કારણે આપણે બધા સૌ જાણીએ, કારણ કે સંવિધાનની વાત કરનારા અન્ય આગેવાનોને મારે કહેવું, દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. આઝાદ થયા પછી એનું બંધારણ ઘડાયું. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એમના સંવિધાનમાં પહેલા કીધું કે કેન્દ્રમાં કોઈ પણ પાર્ટીની રૂલિંગ પાર્ટીની સરકાર, એ ભાજપ હોય યા કોંગ્રેસ હોય, રાજ્યમાં કોઈ ભાજપની સરકાર હોય યા કોંગ્રેસની સરકાર હોય, એ ડોક્ટર બાબા સાહેબે ઓગણીસો માં દેશ આઝાદ થયા પછી છવ્વીસમી જાન્યુઆરી પછી જે બંધારણ ઘડાયું એમાં તો ડોક્ટર બાબા સાહેબે એમ કીધું છે કે આદિવાસી વિસ્તારમાં રોડ કનેક્ટિવિટી દેવી, મફતમાં શિક્ષણ આપવું, આરોગ્યની સુવિધા આપવી, વીજળી ચોવીસ કલાકની દેવી, આવા પ્રકારનો વિકાસ મારા સંવિધાનની રૂએ, એટલે કે ડોક્ટર બાબા સાહેબના સંવિધાનની રૂએ કોઈ પણ પાર્ટીની કેન્દ્રમાં યા રાજ્યમાં કામ કરતી સરકારો કે મારા સંવિધાનની રૂએ એમને હક અને અધિકારો દેવા. તો આપણે અહીંયા તમે પ્રભુભાઈને મતો દીધા અને હકમાં તમને અહીંયાથી મુખ્ય રસ્તાથી અહીંયા સુધી મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં તમને ડામર રસ્તાના આશીર્વાદ દીધા. એ બાબા સાહેબનું સંવિધાન. ઓગણીસો નેવ્યાસી માં જ્યારે મેં એસએસસી પાસ કર્યું ત્યારે આ સંવિધાનની વાતો કરનારા મારે એવા આગેવાનોને મારે કેવું, ઓગણીસો નેવ્યાસી માં જ્યારે એસએસસી પાસ કર્યું ત્યારે હું પેલા ખડિયામાં કેરોસીન પૂરીને રાત્રે વાંચીને હું મેં પોતે એસએસસી પાસ કર્યું. એટલે સંવિધાનની વાત કરનારા આગેવાનોને મારે કેવું, તમે પહેલા બેઠા હતા સરકારમાં, પરંતુ તમે આદિવાસી વિસ્તારની અંદર તમારી નીતિ નિયત સારી ના હોવાના કારણે કેન્દ્ર સરકારના બજેટમાં પણ આદિવાસીઓ માટે ચોક્કસ જોગવાઈ કરી નથી. એવી જ રીતે રાજ્ય સરકારના બજેટોમાં પણ આદિવાસીઓ માટે ચિંતા વર્ષો પહેલાની સરકારોએ ન કરવાના કારણે આપણા વિસ્તારમાં વિકાસ થયો નહીં. હાલ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આશીર્વાદો મળવાના કારણે શિક્ષણ હોય, આરોગ્ય હોય, વસ્તીની દ્રષ્ટિએ જ્યાં જ્યાં સબ સેન્ટરો હતા ત્યાં પબ્લિક હેલ્થ સેન્ટરો, પબ્લિક હેલ્થ સેન્ટરો હતા ત્યાં સીએસસી સેન્ટરો આપીને આપણને આરોગ્યની સુવિધા દેવાનું કામ પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને કર્યું. માતા બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત. ત્યારે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જ્યારે સર્વે ચાલી રહ્યું છે ત્યારે પણ અન્ય પાર્ટીના આગેવાનો આ જિલ્લામાં વિસ્તારમાં આવીને એમ કહેતા હતા કે રાજ્ય